સુરતમાં એસઆઈઆરની કામગીરીને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી વિરોધ નોંધાવ્યો છે. ભારત સરકાર અને ચૂંટણી આયોગે ષડયંત્ર રચી એસઆઈઆર લાગુ કર્યો હોવાનો કોંગ્રેસે આરોપ લગાવ્યો છે. એસઆઈઆર લાગુ થયાને સુરતમાં માત્ર પચાસ ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. પચાસ ટકા મતદારો હજી કપાઈ રહ્યા છે તેવો આક્ષેપ છે. મતદારોના અધિકારો છીનવાઈ રહ્યા છે. ભારતના બંધારણને દરેક નાગરિકને પોતાનો અધિકાર આપ્યો છે. અધિકાર છીનવશે તો કોંગ્રેસ આંદોલન કરશે. પ્રજાના મત છીનવવાનો જો પ્રયાસ કરાશે તો કોંગ્રેસ તેનો સખત વિરોધ કરશે. Surat શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ વિપુલ ઉદનાવાડાએ ચીમકી આપી છે.
ભારતીય સંવિધાન જિંદાબાદ, ભારતીય સંવિધાન રાહુલ ગાંધી જૈસા હો, દેશ का નેતા कैसा હો, રાહુલ ગાંધી જૈસા. આ જે રીતે આજે બંધારણ દિવસ છે અને ભારતની સરકાર અને ભારતનું ચૂંટણી પંચ જે રીતે ષડયંત્ર કરી એસઆઈઆર લાગુ કર્યો છે અને એ એસઆઈઆરના આજે વીસ દિવસ થઈ ગયા છે અને પચાસ ટકા લોકો જ ફોર્મ આવી ગયા છે, પણ પચાસ ટકા લોકોનો મત આજે કપાઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. એના રક્ષણ માટે અમે આવ્યા છે. જે રીતે બાબા સાહેબ આંબેડકરે અમને બંધારણ આપ્યું છે, ભારતનું બંધારણ, એમાં હરેક નાગરિકનો અધિકાર છે અને એ અધિકાર છીનવવાની કોશિશ કોઈ પણ સરકાર કે કોઈ પણ નેતા કરશે તેની સામે Surat શહેર કોંગ્રેસ સમિતિ આંદોલન કરશે. મારા શહેરનો એક પણ નાગરિકનો મત અગર છીનવવાની કોશિશ કરશે તો એમ તેમને કોંગ્રેસના આંદોલનનો સામનો કરવો પડશે. એ અને એ ચીમકી સાથે અમે Surat શહેરના ચૂંટણી કમિશનરને મળવા આવ્યા છે. આપ જુઓ છો કે સો ટકામાંથી પચાસ ટકા જ ફોર્મ પાછા આવ્યા છે અને જે રીતે બીએલઓની કામગીરી છે કે તેઓએ ઘરે ઘરે જઈને બીએલઓ ફોર્મ ભરવા જોઈએ, એ કામગીરી થતી નથી. ચૂંટણી પંચ સૂતેલું દેખાય છે. એ સરકારના ઈશારે, સરકારના સત્તાધારી ધારાસભ્યો અને ચૂંટાયેલા સભ્યોના ઈશારે કામ કરી રહ્યું છે એવું ખુલ્લેઆમ દેખાઈ રહ્યું છે. તેવી એવું હતે તો આજે એંસી ટકા ફોર્મ ભરાઈ ગયા હતા, નેવું ટકા ફોર્મ ભરાઈ ગયા, પણ આજે પચાસ ટકાથી પણ નીચે મતદારોના ફોર્મ ભરાઈ ભરાઈ રહ્યા છે. એનાથી ખબર પડે છે કે આવો ખૂબ મોટું ષડયંત્ર કરી અને લોકોના મત કાપી અને અડાણી અંબાણીને આખી ભારતની સરકાર સોંપ એ રીતે ઈશારે કામ કરવા જઈ રહી છે એવું દેખાઈ રહ્યું છે. કોંગ્રેસ મેદાનમાં જ છે. Surat શહેરના તમામ વોર્ડની અંદર અમારા કેમ્પ લાગ્યા છે. અમારા બીએલઓ અમારા બીએલએ તમામે તમામ વિસ્તારમાં કામ કરી રહ્યા છે અને આ સરકારના બીએલઓ અમારા ફોર્મ એક્સેપ્ટ નથી કરતા, અધૂરા ફોર્મ એક્સેપ્ટ નથી કરતા અને અમારા કહેવા પર સોસાયટીઓના ઘરે ઘર જતા નથી. અમે આજે એ જ રજૂઆત લઈને ચૂંટણી કમિશનર પાસે આવ્યા છે.